તો મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ધારા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. મળી ગયા છીએ આપણે 2024માં પાવાગઢ ધામ મહાકાલી માતાજીના મંદિરે અને દર્શન કરવાના છીએ આપણે મહાકાલી મંદિરના. તો મંદિરના દર્શન કર્યા બાદ અહીંયા જે લાઈવ ધજા ચડાવવામાં આવે છે તે પણ જોઈશું અને ગરબા પણ રમીશું. અને જો આજના દર્શન સારી રીતે થાય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાલીમાં જરૂર લખજો મિત્રો. તો ચલો જઈએ હવે દર્શન કરવા. અને આપણે જે મહાકાલીમાના સાનિધ્યમાં જ્યારે બેઠા છીએ, 500 વર્ષ બાદ જ્યારે મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું અને જે ધ્વજાના દર્શન કરી આપણે ધન્યતા અનુભવીએ છીએ, એ ધન્યતા પણ અનુભવીશું. અને એક આજનો વિડીયો જો સારો લાગે અને મહાકાલી માના જો દર્શન સારી રીતે થયા હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાલીમાં જરૂર લખી દેજો. અને આવનારા સમયમાં ઘણા બધા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરી શકો છો.
તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ મોચી ચોક અને મોચી ચોકથી આપણે પાવાગઢ ચડવા પ્રયાણ કરીશું. તો ખુલ્લું મેદાન અને નવા બનેલા પગથિયા આપણને જોવા મળી જશે. તો મિત્રો, જૂના જે બાંધકામો હતા તે તોડવામાં આવ્યા છે અને નવા બાંધકામની શરૂઆત પણ કરી દીધી હશે એવું કંઈક દેખાશે તમને. તો મિત્રો, મોચી ચોકમાં તમને બે રસ્તા મળી જશે. અહીંયાથી તમે રોપવે એટલે કે ઉડન ખટોલા દ્વારા તમે ઉપર જઈ શકો છો. લાંબી લાઈન છે જે રોપવેમાં જવા તૈયાર છે અને બાજુમાં આવેલા ગેટથી આપણે અંદર જઈશું તો 2200થી 2300 પગથિયા ચડી આપણે મહાકાલી માના દર્શન કરી શકીએ છીએ.
તો મિત્રો, રોપવેની અંદર રિટર્ન સાથે 150 રૂપિયાની ટિકિટ લઈ તમે રોપવેમાં જઈ શકો છો અને આ જગ્યા ઉપરથી તમે પગપાળા પણ ચડી શકો છો. તો આપણે અહીંયાથી ઉપર ગઢ ઉપર ચડવાનો પ્રયાણ કરીશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મહાકાલી માના સરસ રીતે દર્શન પણ કરીશું અને રસ્તામાં આવેલા દરેક વસ્તુની જાણકારી પણ લઈ લઈશું. તો રસ્તામાં જતાં જતાં આપણને રોપવેના આવા ફોટા જોવા મળશે, જેમાંથી આપણે માત્ર 7 મિનિટથી અંદર જઈ શકીએ છીએ. અને મિત્રો, ચઢાણ કર્યા બાદ અહીંયાથી ભદ્રકાલીનો રસ્તો જાય છે અને ભદ્રકાલીના રસ્તાથી જે ચોકડી પડે છે ત્યાંથી આપણે ઉપર પ્રયાણ કરીશું. તો ઉપર તમે શિયાળા દરમિયાન આવો છો ત્યારે તમને વાદળછાયેલું વાતાવરણ પણ જોવા મળે છે. ચોમાસામાં વાદળમાં રહીને પસાર થતા હોય તેવું લાગે છે અને ઉનાળાની અંદર જો આવશો તો બેજોડ ગરમી લાગે છે. તો મિત્રો, સૌથી વધારે હું પસંદ કરું છું શિયાળામાં આવવાનું. મિત્રો, એટલી બધી ચૂંદડીઓ બાંધેલી તમને જોવા અહીંયા મળી જશે, જે લાખો ભક્તોએ અહીંયા બાંધી ચૂક્યા છે. તો ફાઇનલી આપણે આવી ચૂક્યા છીએ ઉપર અને ઉપરવાળા ચોકમાં તમને ફૂલોની દુકાન, નારિયેલ પ્રસાદ ચૂંદડીની દુકાન અને અન્ય સંસાધનોની દુકાનો પણ જોવા મળશે. મિત્રો, વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ અશ્વ ગધેડાઓ તૈયાર છે, જે નીચે તળેટીથી લઈ ઉપર જે નારિયેલ પ્રસાદના સામાનો હોય, દુકાનના સામાનો હોય તે અહીંયા લાવે છે. તો મિત્રો, આ પણ એમની મહેનત છે. તો આજનો વિડીયો જો ગમે તો મિત્રો લાઈક પણ કરી લેજો, કારણ કે આ ગધેડાઓ આપણને 2-5 વર્ષ પછી કદાચ નહીં જોવા મળે, કારણ કે નીચેથી ઉપર આવવાનું સ્ટ્રક્ચર એક લોડિંગ લીક પણ તૈયાર થઈ ચૂકી છે. તો ચલો આપણે આગળ વધીએ માતાજીના દર્શન તરફ. ફાઇનલી થોડો રસ્તો કાપ્યા બાદ આપણે એ પ્રવેશ દ્વાર સુધી પહોંચી ચૂક્યા, જ્યાં શક્તિ દ્વાર કહેવામાં આવે છે. આ શક્તિ દ્વારથી 4 દરવાજા છે. ચારેય દરવાજામાં 2 દરવાજા નીચે ઉતરવાના છે અને 2 દરવાજા ઉપર ચડવા માટે છે. તો આપણે પ્રયાણ કરીશું શક્તિ દ્વાર પાર કરીને માતાજીના દર્શન તરફ. એ પહેલાં બાજુમાં આવેલા નારિયેલ તોડવાની જગ્યા પણ આપણે જોઈ લઈએ. જો તમારે માનતા હોય નારિયેલના તોરણ અથવા નારિયેલ પ્રસાદ કરવાની, તો અહીંયા તમે તમારું નારિયેલ દર્શન કરીને આવ્યા બાદ તોડી શકો છો. તો ચાલો જઈએ માતાજીના દર્શન તરફ. બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે આપણે આજે ખૂબ સરસ મહાકાલી માના દર્શન કરવાના છીએ. તો ચલો આગળ વધીએ, કારણ કે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો નાના બાળકો હોય કે વૃદ્ધ અવસ્થાવાળા હોય, ઉંમરનો કોઈ લિહાજ નથી, કારણ કે માતાજીનું દર્શન કરવું છે તો એમાં ઉંમરનો કોઈ પડાવ જોવામાં આવતો પણ નથી. તો તમને પણ લાગશે કે આ સમયમાં આપણે પાવાગઢ જવું જોઈએ, તો આવી જજો પાવાગઢ માતાજીના દર્શને. અને અમે પણ આજે દર્શન કરીશું અને અમારા વિડીયોથી તમે પણ દર્શન કરી શકો છો. તો ચલો ફટાફટ જઈએ આપણે મહાકાલી માતાજીના દર્શને. વિડીયોમાં ભાઈ બન્યા રહેજો, આપણે દર્શન કરવાના છીએ. તો ઉપરના પ્રવેશદ્વાર સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. પ્રવેશદ્વારની અંદર મહાદેવની વિશાળ મૂર્તિ જોવા મળશે, તે નટરાજ સ્વરૂપે છે અને એની બાજુમાં આવેલા આપણે દ્વારથી અંદર જઈશું. તો આ રીતનું કંઈક સ્ટ્રક્ચર સામે બની રહ્યું છે, તે હવનકુંડ બને છે અને જમણી સાઈડથી આપણે ઉતરવાનું રહેશે, ડાબી સાઈડ આપણે જઈએ છીએ ઉપર ચડવા માટે. મસ્ત નજારો જોઈ ને આપણે આગળ વધીશું માતાજીના દર્શન તરફ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ચૂક્યા છીએ મહાકાલીના મેન મંદિરના દ્વાર તરફ, જ્યાં આપણને જમણી બાજુએ કાળભૈરવ દાદાનું મંદિર જોવા મળશે અને દ્વારની અંદર જઈ આપણે દર્શન કરીશું. તો મિત્રો આજે દર્શનથી આપણું જીવન ધન્ય થઈ જાય એવા આ મહાકાળીના મંદિરનું લોકાર્પણ નવનિર્માણ 500 વર્ષ બાદ જ્યારે નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું, ત્યારબાદ 2024માં આ પહેલો વિડીયો બનાવીએ છીએ. 2023માં આ નવનિર્માણ થઈ ચૂક્યું હતું, એક વર્ષ પૂર્ણ થયું, ત્યારબાદ આપણે મહાકાલી માના દર્શન માટે આવી ચૂક્યા છીએ. તો ભાઈ શાંતિથી દર્શન કરી લઈએ, પછી આપણે બહાર નીકળીશું. બોલો મહાકાળી માત કી જય. મિત્રો કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માં જરૂર લખી દેજો. તો મિત્રો સરસ રીતે આપણે મહાકાલી માના દર્શન કરી લીધા. હવે આપણે દર્શન કર્યા બાદ બહાર તરફ જઈશું, ત્યાં આપણને માતાજીના મંદિર ઉપર ધજા કેવી રીતના ચડાવવામાં આવે છે તેના પણ દર્શન કરીશું. જો તમે પાવાગઢ આવ્યા હોય અને તમે પહાડ સુધી ના આવ્યા હોય તો માત્ર આ માતાજીના દર્શન ધજાથી કરી લો તો પણ એ મનાય છે. તો ચલો જોઈએ, કોઈ વ્યક્તિ દ્વારા ધજા ચડાવવામાં આવે છે અને તે ધ્વજાનો લાભ લેવા માટે આપણે જે પણ લખાવવાના હોય પૈસા તેનાથી લખાવીને આપણે લાભ લઈ શકીએ છીએ. તેનું નામ પણ એ બોર્ડ ઉપર લખવામાં આવે છે. તો મિત્રો ધજા ચડાવવાની આ વિધિ મહારાજ દ્વારા કરાવવામાં આવશે, ત્યારબાદ ધ્વજા ઉપર ચડાવવામાં આવશે. તો જોઈએ, પહેલાં ધ્વજા લઈ પોતે માથે ધજા લઈ અને પ્રદક્ષિણા કરે છે. પ્રદક્ષિણા કર્યા બાદ આ ધજા ઉપર ચડાવવામાં આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં, પ્રદક્ષિણા થાય તો સુધી આપણે જોઈ લઈએ કે ધજા કેવી રીતના ચડાવશે.
તો ધ્વજા લગભગ બદલી લીધી છે અને દંડમાંથી નવી ધ્વજા ચડાવવામાં આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે નવી ધ્વજા કેવી રીતના ચડાવવામાં આવે છે તે પણ આપણે જોઈશું. અને તેની પૂજાથી તમે નવી ધ્વજા ચડાવવા માટે તો અહીંયા બુક કરાવી શકો છો અને ત્યારબાદ તમે ચડાવી શકો છો.
તો મિત્રો, પાવાગઢ મહાકાળી માતાજીના મંદિર ઉપર ધ્વજા ચડાવવાની પૂર્ણ વિધિ આપણે જોઈ લીધી. હવે આપણે પછી જોઈશું નીચે ગરબા થાય છે તે ગરબા પણ જોઈશું અને ગરબાની રમઝટ આપણે જોયા બાદ મંદિરના આહલાદક નજારા પણ જોઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સપોર્ટ કરી લેજો.
તો મિત્રો, આ હતું આજનું પાવાગઢ અને દર્શન પણ આપણે 2024ના નવા વિડીયોમાં કરી લીધા. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં જરૂર લખી દેજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ પણ આપણી ચેનલને કરી લેજો. ત્યાં સુધી આપણે રજા લઈએ. જય માતાજી, જય મહાકાળી, જય હિન્દ, વંદે માતરમ.